નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel. તમામ આપણી બહેનોનું યુટ્યુબ ચેનલમાં મારી સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગુજરાત સરકાર દ્વારા જે આજે અત્યારે જ સાંજે જે જાહેરાત થઈ છે આંગણવાડીની, નવ હજારથી વધુ આંગણવાડી કાર્યકર્તાઓને તેડાગર તરીકે માનદ સેવાઓ લેવા માટેના માનવબળની જે નવ હજાર જેટલી જગ્યાઓ માટે જાહેરાત થઈ છે તેના વિશે આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું. અરજી કઈ રીતે કરવી, બરાબર, તેમને કઈ સાઇટ ઉપરથી અરજી કરવી, કારણ કે આ ઓનલાઈન અરજી છે, બરાબર, તેની અંતિમ તારીખ કઈ રહેશે, આ તમામ પ્રક્રિયાઓ વિશે આજે આપણે જોઈશું મિત્રો. તો વિડીયોને વધુમાં વધુ આપણી ગામડાની દરેક ગામની બહેનો સુધી પહોંચાડો, જેથી દરેકને તેનો રોજગારીનો લાભ મળી શકે. કારણ કે મિત્રો, દરેક ગામમાં ગ્રેજ્યુએશન કરેલી તમામ બહેનો તો આપણને મળી જ જાય છે અને દરેક નોકરી ઈચ્છુક બહેનોને પણ આ જરૂર મોકલજો, કારણ કે આજે સાંજે જ તેની જાહેરાત થઈ છે. તો ચાલો આપણે વિડીયોમાં વધુ આગળ વધીએ. ત્યાર પહેલાં તમામને નમ્ર વિનંતી છે કે આવી સમાચાર મેળવવા માટે, આવા સરકારી સમાચાર મેળવવા માટે અને ખાસ કરીને આંગણવાડીના અને શૈક્ષણિક સમાચાર માટે આપણી ચેનલને જરૂર લાઇક કરજો, જેથી તમને તરત અને સચોટ માહિતી મળી શકે. ગુજરાત રાજ્યના આપણે આગળ વધીએ તો ગુજરાત રાજ્યમાં નવ હજારથી વધુ આંગણવાડી કાર્યકર અને તેડાગર તરીકે માનદ સેવા લેવા માટેના માનવબળની આજે જાહેરાત કરવામાં આવી છે મિત્રો. એટલે કે ટોટલ અહીંયા નવ હજાર જેટલી ભરતી કરવામાં આવશે, માનદ વેતનથી ભરતી કરવામાં આવશે, બરાબર છે મિત્રો. અને જેનું સેલેરી પણ તમે જાણો જ છો. તો આપણે આગળ વધીએ તો એમાં આપણે જોઈએ તો એમાં સૌપ્રથમ વાત કરીએ તો જે આંગણવાડી કાર્યકર્તા છે તેની કેટલી ભરતી છે તેને આપણે જોઈશું અને તેડાગરમાં કેટલી ભરતી છે તેને આપણે જોઈશું. સૌપ્રથમ આપણે વાત કરીએ માનવબળની અંદાજિત સંખ્યા, એટલે કે રાજ્ય સરકાર દ્વારા આંગણવાડીમાં કેટલી ભરતી કરવા જઈ રહી છે તેની વાત કરીએ તો મિત્રો, મેં અગાઉના પણ કેટલાક વિડીયોમાં કીધું હતું કે સરકાર નવથી દસ હજાર જેટલી ભરતી કરવા જઈ રહી છે, બરાબર છે. તો આપણે તેમાં જોઈશું તો જે આંગણવાડી કાર્યકર છે તે પાંચ હજાર છે અને જે આંગણવાડી તેડાગર છે તેમની ચાર હજારથી વધુ જગ્યા તમને અહીંયા બતાવવામાં આવી છે સરકારશ્રી દ્વારા, બરાબર. આ તમામ અરજી ઓનલાઈન કરવાની છે, અહીંયા ઓફલાઈન અરજીની વાત જ નથી મિત્રો, બરાબર. અને તમે આમાં ઓનલાઈન અરજી જેની સાઇટ છે તે પણ આપણે અહીંયા હું તમને કહીશ, તે સાઇટ પર જઈને તમારે ઓનલાઈન કરવાની છે મિત્રો. ખૂબ જ પુણ્યનું કામ છે, આપણી તમામ બહેનો, બરાબર, તેમના સુધી પહોંચાડો જેથી તેમને પણ લાભ મળી શકે. આ સમાચાર હજુ અત્યારે સાંજના ફ્રેશ જ છે અને સો ટકા સચોટ સમાચાર છે મિત્રો, બરાબર. કોઈ એમ ના રહેતા કે ફેક ન્યૂઝ છે, બરાબર, કારણ કે હું તમને લાસ્ટમાં સરકારશ્રી દ્વારા જાહેર કરેલ પોસ્ટર પણ બતાવીશ. હજુ તેનું જેની સાઇટ પર મેં ચકાસણી કરી છે, પરંતુ હજુ એની જે માર્ગદર્શિકા છે તે મુકાઈ નથી. એ મુકાશે આપણે બીજા વિડીયોમાં ફોર્મ કઈ રીતે ભરવા તે પણ બતાવીશું મિત્રો. અને તમને કોઈ પણ મૂંઝવતો પ્રશ્ન હોય તો જરૂર કોમેન્ટ બોક્સમાં લખજો, જેથી અમે તમારી મદદ કરી શકીએ મિત્રો, બરાબર. તો જો અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ મોટી ભરતી કહેવાય કે ભાઈ આંગણવાડી કાર્યકર છે એ પાંચ હજાર લેવાના છે અને જે આંગણવાડી તેડાગર છે, બરાબર, કે જે ત્યાં બાળકોને લાવવાનું તે તમે જાણો છો તેડાગરની ડ્યુટી, બરાબર, તે પણ ચાર હજાર જેટલા લેવાના છે મિત્રો. એટલે આ ખૂબ મોટી સંખ્યા કહેવાય અને ગામડામાં આપણે રહેતા તમામ જે આપણી બહેનો છે તેમને પણ લાભ મળી શકે આનો, બરાબર? અને એમાં તમને ખબર છે એનો ક્રાઇટેરિયા કે ભાઈ ગ્રેજ્યુએશન બાર પાસ એ રીતે લે છે, જે સૌથી વધુ ગામમાં જેનું એજ્યુકેશન વધારે હોય. બીજું કે આમાં કેટેગરી વાઇઝ પણ આવે છે, બરાબર? આ સંપૂર્ણ ડિટેલ આપણે નેક્સ્ટ વિડીયોમાં બનાવીશું, જ્યારે એની માર્ગદર્શિકા કાલ સાંજ સુધીમાં તો લગભગ મુકાઈ જશે, બરાબર મિત્રો? તો આપણે એમાં આગળ જોઈએ તો ચાલો મિત્રો, ઓનલાઈન અરજી ભરવા માટેનો સમય મિત્રો તમે જાણો છો, અહીંયા જો તમે દેખાય છે પણ સ્ક્રીનમાં તમે જોઈ શકો છો, ઓનલાઈન અરજી ભરવા માટે આઠ આઠ પચીસ, બરાબર મિત્રો? આઠ આઠ પચીસથી ત્રીસ આઠ પચીસ, એટલે કે સંપૂર્ણ ઓગસ્ટ માસ દરમિયાન તમે અહીંયા રાત્રે બાર કલાક સુધી ફોર્મ ભરી શકો છો મિત્રો. આજે આપણે જોઈએ તો આજે ગુરુવાર અને સાત તારીખ છે, બરાબર? સોરી, આજે છ તારીખ થઈ ગઈ છે, એટલે કે હજુ શુક્રવાર આઠ આઠ એટલે કે શુક્રવારથી ફોર્મ ભરાશે અને ત્રીસ આઠ એટલે કે તમે આ ફોર્મ શનિવાર સુધી, ત્રીસ આઠ અને શનિવાર સુધી રાત્રે બાર કલાક સુધી ભરી શકો છો મિત્રો. અહીંયા ખાસ એ વાત યાદ રાખવી કે કોઈએ આંગણવાડી કેન્દ્ર અથવા તો આઈસીડીએસ કેન્દ્રના ધક્કા ખાવાના થતા નથી. અહીંયા ઓનલાઈન અરજી તમારે સબમિટ કરવાની છે મિત્રો, બરાબર? અહીંયા તમારા બધા ડોક્યુમેન્ટ, ફોર્મ લગભગ એ રીતે આ જે રીતે આપણે ઓજસ પર અરજી કરીએ છીએ એ જ રીતે તમારે અહીંયા અપલોડ કરવાના રહેશે. ચાલો તો આગળ જઈએ તો માનવ સેવા માટેની ઓનલાઈન અરજી કરવાની પદ્ધતિ, જો મેં તમને કીધું ને કે માર્ગદર્શિકા એની વેબસાઇટ છે કે કઈ રીતે કરવી, તે આ એની ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, S T T P S E dot slash H R M S પછી ડોટ છે Gujarat dot G O V dot in ખાતે ઉપલબ્ધ છે મિત્રો. એટલે કે આ જે છે એ જે રાજ્ય સરકાર અથવા તો કેન્દ્ર સરકારનું જે હ્યુમન રિસોર્સ છે તેની આ ઓફિશિયલ સાઇટ છે, આપણા ગુજરાતની છે આ Gujarat dot G O V dot in, બરાબર? અને તેની ઉપર પણ એની માર્ગદર્શિકા મુકાશે. માર્ગદર્શિકાનો આપણે સંપૂર્ણ અભ્યાસ કરવાનો છે અને તે જ રીતે આપણે એના ફોર્મ ભરવાના છે મિત્રો, બરાબર? તમને કોઈ પણ ફોર્મ ભરવાને લગતી પણ તમારે કંઈ પણ સમસ્યા ઉપજે તો તમે કોમેન્ટ બોક્સમાં લખી જણાવજો, જેથી ચર્ચા દ્વારા આપણે તેનું નિવારણ લાવી શકાય, બરાબર? આ ખૂબ જ સરકારશ્રી દ્વારા ખૂબ જ મોટું પગલું છે મિત્રો, બરાબર? તો બને એટલો વિડીયોને તમે શેર કરજો, બરાબર? તમે અહીંયા એક ખાસ એની ઇમ્પોર્ટન્ટ તારીખ છે, બરાબર, જે આઠ આઠથી છે અને ત્રીસ આઠ સુધી તે યાદ રાખવું. જો મિત્રો, આ સરકારશ્રી દ્વારા આજે જાહેર કરવાનું તેનું એ છે. તમે અહીંયા જોઈ શકો છો કે આંગણવાડી કાર્યકર પાંચ હજાર છે, તેડાગર ચાર હજાર છે અને ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટેનો સમય પણ તમે જોઈ શકો છો આઠ આઠ પચીસથી ત્રીસ આઠ બે હજાર પચીસ છે, બરાબર મિત્રો? અને અહીંયા જો અહીંયા તમને ઓફિશિયલ સાઇટ જે તમને એકદમ વ્યવસ્થિત વંચાય છે મિત્રો, બરાબર? આ સાઇટ પર જઈ અને તમે અરજી કેમ કરવી એ તમે વ્યવસ્થિત જોઈને ભરજો, બરાબર? અને આપણે માર્ગદર્શિકા આવશે એટલે એક ડેમો પણ બનાવીશું કે અરજી કઈ રીતે કરવી. તમે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, વિડીયોને લાઇક કરજો અને તમામ મિત્રો સુધી શેર કરજો, જેથી દરેકને તેનો લાભ મળી શકે. જય હિન્દ, જય ભારત.